નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘાંચી આરોગ્ય મંડળ જનરલ હોસ્પિટલ મોડાસા, જે સો બેડની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, તેના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. હવે જોઈએ કે આ જાહેરાત કોના માટે કરવામાં આવી છે. તો એમએસ ઓપ્થેલ અથવા એમબીડીઓ અને ઓપ્ટોમેટ્રિક ઓપ્થેલ અને સર્જિકલ ઓટી આસિસ્ટન્ટ, જીએનએમ અથવા અનુભવી ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ નર્સિંગ સ્ટાફ માટે પણ જાહેરાત કરવામાં આવી છે. બીએસસી નર્સિંગ અને જીએનએમ નર્સિંગ કરેલું ઉમેદવારો એપ્લાય કરી શકે છે. બીજી એક પોસ્ટ છે ચીફ ઓફિસરની, જેમાં હોસ્પિટલ મેનેજમેન્ટનો કોર્સ કરેલ હોય અને મેડિકલ લાઇનના અનુભવી હોય અથવા તો રિટાયર થયેલા હોય તેવા પણ અરજી કરી શકે છે. છેલ્લી જાહેરાત છે લેબ ટેકનિશિયન માટેની, જેમાં બીએસસી અથવા એમએલટી કરેલ ઉમેદવારો એપ્લાય કરી શકે છે. એપ્લાય કરવા માટે સ્ક્રીન પર આપેલ એડ્રેસ પર તમારે રૂબરૂ જવાનું રહેશે અથવા તો આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી ભરતી વિશેની અપડેટ તમને મળી રહે.